પહેલાં હતું શું હતું? લેમરેટા, પછી આવ્યું બજાજ, પછી આવ્યું વેસ્પા, પછી આવ્યું હવે જે નવા આવ્યા હોય તે. પણ જેમ જેમ નવું આવ્યું, હા એક્ટિવા અને બધું જલ્દી આવડે ને એ બધું. પછી શું આવ્યું? હે, જુપિટર. તો જેમ જેમ નવું આવ્યું એમ એમ આપણે જૂનું શું કરતા ગયા? કાઢતા ગયા. પહેલાંના જમાનામાં તો કોકના ઘર રેડિયો હોય ને તો પણ એમ કહેતું, ઓ આને ઘર રેડિયો. હવે તો દરેકના મોબાઈલમાં થઈ ગયો. ટીવી બ્લેક એન્ડ વ્હાઇટ આવ્યું, પછી રંગીન આવ્યું, પછી ફ્લેટ આવ્યું, પછી ચોરસ આવ્યું, પછી ધીરે ધીરે પ્રોજેક્શન, ને પછી ધીરે ધીરે હેંગિંગ, દિવાલ પર ટાંગવાનું આવ્યું, પછી એમાં સ્લીમ આવ્યું, પછી થીન આવ્યું, પછી એલસીડી, પછી એલઈડી, ને પછી ઓએલઈડી, પછી એમઓએલઈડી, ને પીકે એલઈડી, ને કોણ જાણે શું શું આવ્યું, અલ્ટ્રા એચડી, ને બધું આવતું ગયું. એટલે જેમ જેમ નવું આવ્યું એમ જૂનું શું કર્યું? આપણે માણસ બધું બદલે, ઘર બદલે, વાહન બદલે, બધું બદલે, રેડિયો બદલે, ટીવી બદલે, મોબાઈલ પણ બદલે, નહીં ને? બદલો ને મોબાઈલ કે નહીં બદલો? કે એકનો એક ખેંચે રાખો? બહુ ડાયા કહેવાઓ. સારું છે એક વસ્તુ નથી બદલતા આપણે ત્યાં. કેમ તો કે નવી વહુ નવ દાડા. હજી આપણા સંસ્કાર એવા નથી થયા એટલે આપણે એક વસ્તુ નથી બદલતા, બાકી બધું બદલીએ. તો બે શબ્દ અહીંયા પ્રહલાદજી આપે છે, એક અપેક્ષા અને એક ઉપેક્ષા. પ્રાપ્તમ અવમન્યતે અપ્રાપ્તમ અભિમન્યતે. જે પ્રાપ્ત થઈ ગયું એની ઉપેક્ષા અને જે પ્રાપ્ત થવાનું બાકી છે એની અપેક્ષા. તો જે કંઈ પણ આપણે વસ્તુ હોય, વ્યક્તિ હોય કે વ્યવહાર, દરેકમાં આ વસ્તુ અપનાવતા હોઈએ છીએ. પ્રહલાદજી કહે છે ધ્યાન રાખજો, જે દિવસે ભગવાને આપણી જોડે આ વસ્તુ કરીને, આમ તો કરતા જ હોય પણ આપણું ધ્યાન નથી હોતું કોઈ દી, હમ આપણું ધ્યાન નથી ગયું, કાં તો આપણને બત્તી જલી નથી. જેમ ગંગા સતી પાનબાઈ કહે છે કે અચાનક અંધારા થાશે, વીજળીના ચમકારે મોતીડા પરવો પાનબાઈ. એ વીજળીનો ચમકારો એટલે કે જ્યારે આપણને કંઈક એવી આધ્યાત્મિક વસ્તુ આમ જ્યારે સમજાય અને એ વખતે અંદર જે અજવાળું થાય, પ્રકાશ થાય. પ્રહલાદજી કહે છે કે એક નાવિક પોતાની નાવને મધદરિયેથી કિનારે નથી લઈ જઈ શકતો જો ભગવાનની એ નાવિક ઉપર ઉપેક્ષા દ્રષ્ટિ છે. ભલે ગમે તેટલો સમર્થ હશે પણ પોતાની નાવને કિનારે નહીં લઈ જઈ શકે. એક સમર્થમાં સમર્થ વૈદ પણ એક બાળકને બચાવી નથી શકતા જો એ બાળક ઉપર ભગવાનની ઉપેક્ષા દ્રષ્ટિ હશે. જગતમાં અપેક્ષા અને ઉપેક્ષા બધાની સાથે કરીએ છીએ. કોઈ દી ભગવાનની સામે ગયા ત્યારે ભગવાનની આંખમાં આંખ પરોવીને જોવાની કોશિશ કરી ખરી કે આપણને આવતા જોઈને ભગવાનની આંખમાં શું છલકાય છે, અપેક્ષા કે ઉપેક્ષા? તમે મંદિરમાં જાઓ કે તમારા ઘરમાં હોય, તમે ભગવાનના સન્મુખ જ્યારે ઊભા રહો અને એ વખતે તમે જોવાની કોશિશ કરી ખરી ભગવાનની આંખમાં કે તમને આવતા જોઈ અને ભગવાને અપેક્ષા કરી કે ઉપેક્ષા? ખાસ નોંધી રાખજો, આ તમારું હોમવર્ક કે ભગવાનની સામે જાઓ ત્યારે એની આંખમાં આંખ પરોવીને જોજો કે ભગવાનની આંખમાં આપણા માટે અપેક્ષા છે કે ઉપેક્ષા. યાદ રાખજો, આ કઈ વાત છે જે શરૂઆતમાં આપણને નારદજી કૃષ્ણદ્વૈપાયન વ્યાસજીને સમજાવે છે એ સુખ કોને કહેવાય ને દુઃખ કોને કહેવાય એના સંદર્ભમાં આપણને નારદજીએ શરૂઆતમાં મધ્યમાધિકાર પ્રકરણમાં આ વસ્તુ સમજાવી હતી.